મિત્રો, મધ્યાહન ભોજન યોજનાનું નામ સપ્ટેમ્બર બે હજાર એકવીસમાં બદલીને પ્રધાનમંત્રી પોષણ શક્તિ નિર્માણ યોજના રાખવામાં આવ્યું, જેને શોર્ટમાં પીએમ પોષણ કહેવામાં આવે છે. સૌપ્રથમ ધોરણ એકથી આઠ સુધીના બાળકોને જ ભોજન મળતું હતું, પણ સુધારણા પછી હવે બાલવાટિકા ત્રણથી પાંચ વર્ષની વયના બાળકોને પણ સમાવેશ કરવામાં આવ્યો છે. યોજનાની શરૂઆત: ભારતમાં સૌપ્રથમ મધ્યાહન ભોજન યોજના શરૂ કરનાર રાજ્ય તમિલનાડુ, ઓગણીસો ને બ્યાસી. ત્યારબાદ બીજું રાજ્ય ગુજરાત, ઓગણીસો ને ચોર્યાસી, માધવસિંહ સોલંકીના સમયમાં. ફાળો: શહેરી વિસ્તારની ઘણી શાળામાં અક્ષયપાત્ર ફાઉન્ડેશન દ્વારા તાજું ભોજન બનાવવામાં આવે છે. ત્રીજી રિસેસમાં ચણા, કઠોળ જેવી નાસ્તાની વસ્તુઓ પણ આપવામાં આવે છે. ગુજરાતની ખાસ યોજના દૂધ સંજીવની યોજના. આ ફક્ત ગુજરાત રાજ્યમાં ચલાવવામાં આવે છે.